તો જય માતાજી મિત્રો, આજે અમે નવો બ્લોગ બનાવવાના હતા, પણ હવાનો વરસાદ ચાલુ હતો તેથી બ્લોગ નહીં બનાવ્યા. અમે 12 વાગ્યા, 12:30 થવા આવ્યા, તો અમે 12 બ્લોગ બનાવી દઈશું અને અમારી ટીમ અંદર બેસી તો તમને બતાવીએ. તો આ દર્શન ઠાકોર બે રહ્યા, એ રહ્યા અમે બ્લોકમાં બે ત્રણ શબ્દો કહે એમ.
હવારના બ્લોક બનાવવા જઈએ છીએ, પણ વરસાદ આવતો હતો તે કોઈ બ્લોકમાં શેર આવતો નહીં. પણ અત્યારે નવો ગયા, પણ હવે બ્લોક બનાવવા જઈએ છીએ. અમે વરસાદ બંધ થઈ ગયો અને અમારી આખી ટીમ બેઠી. અમારે
ગાઈસ, અમારી ટીમ હેડી, અમે 12 વિડીયો બનાવવા ફરવા. આ અમારી રિક્ષા આવી ગઈ, જુઓ. તો અમારી રિક્ષામાં ટેપ વાગ. આ અમારું ગોમ અને અમારું ગોમ તમને બતાવીએ. જો અમારી ટીમ હેડી વિડીયો બનાવવા. આ અમાર મેલડી મેન મંદિર, એના પછી આ મોટું મંદિર બનાવ્યું છે.
તો અહીંયા બ્લોક બનાવવાનું વિચાર્યું છે, પણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે જોઈએ અમે બ્લોક બનાવ્યો કે નહીં બનતો, પછી આગળ વિચારીએ.
અમે ખાનનું તલાવ તમને બતાવીએ પેલી બાજુ. આ અમાર ખાનનું તલાવ છે. અમે તલાવે આવી ગયા, તો તમે તલાવ જોઈ શકો છો. આ તલાવ બહુ ઊંડું છે. તો બોલ કિસ્સે, તારું કોઈ આવો? અમુક જો દિવસ. તો આમાં ખાલનું તલાવ છે, આમાં કિશન છે, એ અંદર માછલો જુઓ, પણ માછલો હાલ દેખાતો નહીં.
માસલો તો નહીં હોય તાર.
આ તળાવ તમે જોઈ લીધું, પણ આજે નૂમ થઈ છે ને, નૂમ, અને આજે નૂમની પલ્લી ભરાય રૂપાલ. તો રાતે અમે રૂપાલ પલ્લીમાં જવાના છીએ અને જો વરસાદ નહીં આવે તો પલ્લીમાં જઈશું, વરસાદ આવશે તો નહીં જઈએ, અને કદાચ પલ્લીમાં જઈશું ને તો તમારે આખી પલ્લી બતાવીશું. તો આગળ બ્લોકમાં બના રહેજો.